રાત્રિ કરફ્યુ દરમિયાન સુરત શહેરમાં તસ્કરોનો આતંક મચાવી રહ્યો અને અનેક પુરાવાઓ સામે આવી રહ્યા છે. જોકે પોલીસ નાઇટ પેટ્રોલિંગના નામે ઊંઘતી હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે પાંડેસરાના ભગવતી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં રાત્રિ સમયે તસ્કરોએ મચાવેલો આતંક સીસીટીવીમાં કેદ થવા પામ્યો છે. સુરતમાં કોરોનાની મહામારી વચ્ચે હાલમાં રાત્રિ કરફ્યુ અમલમાં છે. જોકે આ રાત્રિ કરફ્યુ માત્ર પ્રજા માટે હોય અને તસ્કરોને રાત્રિ કરફ્યુમાંથી બાકાત રખાયો તેમ લાગી રહ્યું છે. રોજે રોજ શહેરના જુદા જુદા વિસ્તારમાં રાત્રિ કરફ્યુ દરમિયાન તસ્કરો હાથફેરો કરી રહ્યા છે અને પોલીસ પેટ્રોલિંગના નામે માત્ર ઊંઘતી હોય તેમ લાગી રહ્યું છે. પાંડેસરા વિસ્તારમાં રાત્રિ સમયે તસ્કરોએ આતંક મચાવ્યો હતો. પાંડેસરાના ભગવતી ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીની ચારથી પાંચ જેટલી દુકાનોને તસ્કરોએ નિશાન બનાવી હતી. વેલ્ડિંગ મશીન અને ગ્રાઇન્ડર મશીન સહિત રોકડા રૂપિયાની તસ્કરો ચોરી કરી ગયા હતા. ચોરો હાથફેરો કરી રહ્યા હતા તે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે.
नवनीत केडिया।
नवनीत भाई, आप क्या आपकी दुकान का और क्या हुआ है?
मेरे खाते का नाम शिवम जरी ट्रेडिंग कंपनी है। रात को चोर आए थे, वो आठ दस की संख्या में होंगे। वो शटर को तोड़ा है उन्होंने। शटर तोड़ के आके मेरे ऑफिस में जितना रुपया था और डी वी आर और चांदी के सिक्के वगैरह थे, सब ले गए वो लोग।
कितने की मत्ता माल की चोरी करके गए होंगे उन लोग?
करीब पचहत्तर हज़ार रुपया कैश होगा और चांदी के सिक्के पच्चीस हज़ार रुपया के वो होंगे। डी वी आर वगैरह लेके डेढ़ लाख रुपए का सामान उन लोगों ने चोरी किया है।
आपको चोरी की घटना किस तरीके से पता चली?
मेरे को सुबह मेरे स्टाफ का फ़ोन आया कि ऐसे ऐसे कांड हुआ है। वो बगल वाले ने उसको फ़ोन किया, वो मेरे को फ़ोन किया।
तो पुलिस को आपने जान के और पुलिस की कामगिरी की स्थिति?
पुलिस को खबर की है बगल वाले ने, मेरे बगल में भी चोरी हुई है, तो पुलिस उसके बाद थोड़ी देर बाद पहुंची।
तो बगल में कितनी दुकानें टूटी हुई है
दो दुकानें टूटी हुई है।
और पुलिस आई और क्या बोली आपको?
पुलिस ने अपने इंक्वायरी किया, फिर उन लोगों ने कुछ अफसरों लोगों को बुलाया, वो अपना इंक्वायरी कर रहे हैं। बाकी मेरे से इतनी बात हुई है। वो मेरे से सब पूछे, मेरे से क्या हुआ क्या नहीं हुआ, सब मैंने बता दिया।
આમ જનતા જો રાત્રિ કરફ્યુ દરમિયાન બહાર નીકળે તો પોલીસ તરત પકડી તેઓ પાસેથી દંડ વસૂલવાની સાથે કાયદાકીય કાર્યવાહી કરે છે, પરંતુ પોલીસ જાણે રાત્રિ કરફ્યુ દરમિયાન ઊંઘતી હોય અને પેટ્રોલિંગ પણ રામ ભરોસે મૂકી દેતી હોય તેમ લાગી રહ્યું છે. હાલ તો લાખો રૂપિયાની ચોરી મામલે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે. Azhar Qureshi, G twenty news.